મિત્રો, વાસ્તુશાસ્ત્ર અનુસાર માનવામાં આવે છે કે આવા 10 પ્રકારના જીવજંતુ જો આપણા ઘરમાં આવે છે અથવા આપણા ઘરની આસપાસ આવે છે તો તેનાથી આપણા ભાગ્યનો ઉદય થવાનો હોય છે. આપણું નસીબ ચમકવા જઈ રહ્યું છે. આપણા ઘરમાં ખુશીઓ અને સુખ સમૃદ્ધિઓ વધશે. તમારા ખરાબ દિવસો હવે સમાપ્ત થવાના છે. મિત્રો, આ 10 એવા જીવજંતુ હોય છે જેને ખૂબ જ શુભ માનવામાં આવે છે. જો આ 10 જીવજંતુઓ આપણા ઘરમાં આવીને રહેવા લાગે તો સમજી લેજો કે માતા લક્ષ્મી આપણાથી પ્રસન્ન છે. આ જીવજંતુ જે ઘરમાં જાય છે તે ઘરની દિનચર્યા બદલી જાય છે અને તેવા ઘરનો ઉદય થતાં કોઈ જ રોકી શકતું નથી. મિત્રો, આ 10 જીવજંતુઓમાંથી ઘણા જીવજંતુઓ એવા હોય છે જે કોઈ દેવતાના રૂપમાં કાર્ય કરે છે. જેમ કે મિત્રો, ભગવાન નારાયણનું વાહન ગરુડદેવ હોય છે. જેમ કે આપણા પરમપિતા દેવોના દેવ મહાદેવનું વાહન નંદી છે. મહાદેવના પુત્ર કાર્તિકને ત્યાં મોર હોય છે. મિત્રો, આ જીવજંતુઓ ખૂબ જ મહત્વપૂર્ણ અને ખાસ હોય છે. બધા જ મનુષ્યએ આ જીવજંતુઓને ઓળખવા ખૂબ જ આવશ્યક છે. જો આ જીવજંતુઓ તમારા ઘરમાં આવી જાય અને તમે તેને ઓળખી ન શકો તો તમને કોઈ જ લાભ નહીં થાય. જો તમારા ઘરમાં પણ આવા જીવજંતુઓ આવે છે તો તમે વિચારી શકો છો કે તમારું નસીબ પણ હવે ચમકવાનું છે. તમારો જે પણ ખરાબ સમય હતો, જે પણ પરેશાની હતી તે બધી જ સમાપ્ત થવાની છે અને હવે તમારો સારો સમય શરૂ થવાનો છે. તો ચાલો જાણીએ એ જીવજંતુઓ વિશે. પરંતુ તે પહેલાં જો તમે પણ ઈચ્છો છો કે મા લક્ષ્મીના આશીર્વાદ તમારા ઉપર અને તમારા પરિવાર ઉપર હંમેશા બન્યા રહે તો કોમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી જરૂરથી લખજો અને વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. નંબર 1, છછુંદર. મિત્રો, તમે છછુંદરને તો જોયો જ હશે. તે રાતના સમયે નીકળે છે. તે ઉંદર જેવી જ દેખાય છે. તે ઉંદરથી થોડી નાની હોય છે. જો તમારા ઘરમાં છછુંદર આવી હોય તો સમજી લો કે દુનિયાની એવી કોઈ પણ તાકાત નથી કે જે તમારો સમય બદલતા રોકી શકે. તે ખૂબ જ શુભ સંકેત લઈને આવે છે. છછુંદર ખૂબ જ સુખ સમૃદ્ધિ લાવવાવાળી હોય છે. જો કોઈ છછુંદર કોઈ વ્યક્તિની ફરતે ચક્કર લગાવી દે તો એ વ્યક્તિ જીવનમાં ખૂબ જ તરક્કી કરે છે અને તે વ્યક્તિની તરક્કીમાં કોઈ પણ બાધા નથી આવતી. તે વ્યક્તિ દિવસે 2 ગણી અને રાત્રે 4 ગણી પ્રગતિ કરે છે. જો છછુંદર વ્યક્તિની ચારે બાજુ એક પરિક્રમા કરી લે, ચક્કર લગાવી લે તો તે વ્યક્તિનું નસીબ ચમકવું એ નિશ્ચિત છે. તે વ્યક્તિ કરોડપતિ પણ બની શકે છે. છછુંદરનું ઘરમાં આવવું એ આપણા ઘર માટે ખૂબ જ શુભ સંકેત છે.
વાસ્તુશાસ્ત્ર મુજબ કહેવામાં આવ્યું છે કે જો આપણા ઘરમાં છછુંદર આવે છે તો તે ઘરની દિનચર્યા બદલાઈ જાય છે, તે ઘરના સદસ્યોની સ્થિતિ પણ બદલાઈ જાય છે અને તે પરિવારમાં ખુશીઓ આવવા લાગે છે. માની લો કે સ્વયં માતા લક્ષ્મી તે ઘરની અંદર આવી ગયા હોય. જો કોઈ છછુંદર કોઈ વ્યક્તિના ઘરની ચારે તરફ ચક્કર લગાવી દે તો તે ઘરની અંદર અચાનક જ ધન પ્રાપ્તિ થવાના સંકેત જોવા મળે છે અને તે ઘરમાં કોઈને કોઈ રસ્તે ધનની આવક શરૂ થઈ જાય છે. જો તમે કોઈ બિઝનેસ કરતા હોય તો બની શકે કે તમને તમારા વેપાર ધંધામાં અચાનક જ ધનની પ્રાપ્તિ થાય. તેથી જ છછુંદર ઘરની અંદર પ્રવેશ કરે તો તે ઘરનો ઉદય નિશ્ચિત છે. નંબર 2, ઉંદર. ઉંદર એ દુઃખ અને દરિદ્રતાનો સંકેત લઈને આવે છે, એટલા માટે ઉંદરને ઘરમાં ક્યારેય પણ ન રહેવા દો. ઉંદર હંમેશા દુઃખ અને દર્દ જ ઈચ્છે છે, એટલા માટે ઉંદરને ઘરની બહાર કાઢવો જરૂરી છે. મિત્રો, ઉંદરને ક્યારેય પણ તમે તમારા ઘરની તરફ ન રહેવા દો. જેટલું થઈ શકે તેટલું ઉંદરને તમારા ઘરની બહાર છોડીને આવો. ઉંદરને રિદ્ધિ સિદ્ધિના સ્વામી ગણેશજીનું વાહન માનવામાં આવે છે, પરંતુ તે જે ઘરમાં હોય છે તે ઘરમાં દુઃખ, દરિદ્રતા અને કષ્ટ જ આવે છે. તે ઘરમાં હંમેશા બીમારી રહે છે. એટલા માટે ઉંદરને ઘરની બહાર કાઢવો એ ખૂબ જ જરૂરી છે. નહીંતર જ્યાં સુધી તમારા ઘરમાં ઉંદર રહેશે ત્યાં સુધી તમારા ઘરમાં સુખ અને સમૃદ્ધિ નહીં આવે અને હંમેશા દુઃખ અને કષ્ટ જ રહેશે. નંબર 3, મધમાખી. મિત્રો, તમે મધમાખીનું છત તો જોયું જ હશે. જો તમારા ઘરની આજુબાજુ અથવા તો તમારા ઘરમાં મધમાખીએ છત્તું બનાવ્યું છે અથવા તો જે ઘરમાં મધમાખીનું છત્તું હોય છે તે ઘરમાં ક્યારેય પણ બરકત આવતી નથી. તે વ્યક્તિનું નસીબ એટલું બધું ખરાબ થઈ જાય છે કે તેનું નસીબ ક્યારેય પણ તેનો સાથ નથી આપતું. જેવી રીતે મધમાખીના છત્તામાં હજારોની સંખ્યામાં નાના કાણા હોય છે, એવી જ રીતે જે વ્યક્તિના ઘરમાં મધમાખી રહે છે તે લોકોના નસીબમાં પણ એટલા કાણા થઈ જાય છે કે તેના ભાગ્યનો સાથ ક્યારેય તેમને નથી મળતો. એટલા માટે મધમાખીને ક્યારેય પણ તમારા ઘરમાં છત્તું ન બનાવવા દો. ઘરની આજુબાજુ પણ મધમાખીનું છત્તું ન બનવા દો. જો તમને આવું મધમાખીનું છત્તું દેખાઈ જાય તો તરત જ તેને ત્યાંથી હટાવી દો. તે હંમેશા દુઃખ અને કષ્ટ આપવાવાળું હોય છે. એટલા માટે મધમાખી જો તમારા ઘરની આસપાસ હોય તો તેનાથી દૂર રહો અને તમારી પાસે મધમાખીનું છત્તું ક્યારેય પણ ન રહેવા દો. નંબર 4, પતંગિયું.
પતંગિયું જે ઘરમાં આવે છે તે ઘરમાં ખૂબ જ શુભ સંકેત લઈને આવે છે. તમે જોયું હશે કે પતંગિયું રંગબેરંગી હોય છે અને જોવામાં ખૂબ જ સુંદર લાગે છે. તેવી રીતે પતંગિયું આપણા જીવનમાં પણ રંગબેરંગી ખુશીઓ લઈને આવે છે અને જે રીતે પતંગિયું સપ્તરંગી હોય છે તે રીતે તે આપણા જીવનમાં પણ રંગો પૂરી દે છે અને આપણું જીવન ખુશીઓથી ભરાઈ જાય છે. આપણા જીવનમાં સુખ અને સમૃદ્ધિ આવવા લાગે છે. એટલા માટે પતંગિયાનું ઘરમાં આવવું શુભ માનવામાં આવે છે. વાસ્તુશાસ્ત્રમાં તેનું સારી રીતે વર્ણન કરવામાં આવ્યું છે કે પતંગિયું જ્યારે પણ કોઈ વ્યક્તિના ઘરમાં આવે છે તો તે ઘરનો સારો સમય શરૂ થઈ જાય છે અને તે ઘરમાં ખુશીઓ આવવા લાગે છે. એટલા માટે જો તમારા ઘરમાં કોઈ પતંગિયું આવે તો હંમેશા શુભ સંકેત લઈને જ આવે છે. નંબર 5, વીછી. વીછી દરિદ્રતાનો સંકેત લઈને આવે છે. વીછીનું ઘરમાં આવવું એક પીડાનો સંકેત હોય છે. તે સંકેત આપે છે કે તમારા ઘરમાં કોઈ પીડા આવવાની છે. પરંતુ મિત્રો, જો એક સાથે બે વીછી ચેન બનાવીને એટલે કે એકની પાછળ એક એવી રીતે જોવા મળે તો સમજી લો કે તમારા ઘરમાંથી લક્ષ્મીજી જઈ રહ્યા છે. નંબર 6, ગરોળી. મિત્રો, ગરોળીને માતા લક્ષ્મીનું પ્રતીક માનવામાં આવે છે. કેટલાક એવા લોકો હોય છે જે ગરોળીને મારી નાખે છે, પરંતુ તમારે ક્યારેય પણ ગરોળીને મારવી જોઈએ નહીં. જેના ઘરમાં ગરોળી આવે છે તેને સમજી લેવું કે તેના ઘરમાં સુખ સમૃદ્ધિ આવવાની છે. શ્રી વિષ્ણુ પુરાણ અનુસાર કહેવામાં આવ્યું છે કે જો તમારા પૂજા ઘરમાં દરરોજ ગરોળી જોવા મળે અથવા તો તમે પૂજા કરી રહ્યા છો અને તે સમયે આજુબાજુ ક્યાંય પણ તમને ગરોળી જોવા મળે તો તમારા ભાગ્યનો ઉદય થવાનો છે. બહુ જ જલ્દી માતા લક્ષ્મી તમારા ઘરમાં આગમન કરવાના છે. જો તમને ગરોળી બે પૂંછવાળી જોવા મળે છે તો સમજી લો કે જલ્દી જ તમારું નસીબ ચમકવાનું છે. ગરોળી માં લક્ષ્મીનું સ્વરૂપ માનવામાં આવે છે, એટલા માટે બની શકે તો ગરોળીને ક્યારેય પણ મારવી જોઈએ નહીં. જો તમારા ઘરમાં ગરોળી આવે તો તેને ડરાવીને ભગાવી શકો છો, પરંતુ ભૂલથી પણ મારવી જોઈએ નહીં. નંબર 7, કીડી. મિત્રો, કીડી બહુ જ શુભ સંકેત લઈને આવે છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર કહેવામાં આવ્યું છે કે કોઈ વ્યક્તિના ઘરમાં કીડી પૂર્વ દિશા તરફથી આવી રહી હોય તો ખૂબ જ જલ્દી તમારું ભાગ્ય તમારો સાથ આપવાનું છે.
બહુ જ જલ્દી તમારા દુઃખના દિવસો દૂર થવાના છે અને તમારા ઘરમાં ખુશીઓ આવવાની છે અને તમારા ઘરના સભ્યોની તરક્કી થવાની છે. જો તમારા ઘરમાં વિવાહ સંબંધિત કોઈ અડચણ હોય તો તે હવે સમાપ્ત થવાની છે. લગ્ન સંબંધિત કોઈ કાર્ય વર્ષોથી અટવાયેલું હોય તો તે પણ પૂરું થશે. જો કીડી દક્ષિણ દિશા તરફથી આવતી જોવા મળે અને તમારા ઘરમાં પ્રવેશ કરતી જોવા મળે તો સમજી લો કે તમને ક્યાંકથી ધનની પ્રાપ્તિ થવાની છે. જો થઈ શકે તો તમે રોજ કીડીઓને ખાંડમાં ભેળવીને લોટ જરૂર ખવડાવો, તેનાથી તમારી બધી જ પરેશાનીઓ દૂર થાય છે. એટલા માટે રોજ તેને આ મુજબ જરૂર ખવડાવો. નંબર 8, ભમરો. જે ઘરમાં ભમરો આવે છે તે ઘરના ભાગ્યનો ઉદય બિલકુલ નક્કી થઈ જાય છે, તેને કોઈ પણ રોકી શકતું નથી. જો ભમરો તમારા ઘરમાં આવે છે તો તમે અનુમાન લગાવી શકો છો કે તમારું ભાગ્ય ચમકવા જઈ રહ્યું છે. નંબર 9, કાચબો. મિત્રો, કાચબો જો તમારા ઘરમાં આવે છે તો સમજી લો કે સ્વયં ભગવાન વિષ્ણુજીના ચરણ તમારા ઘરમાં આવવાના છે, કારણ કે કાચબો નસીબવાળાના ઘરમાં જ આવે છે. અકસ્માતે જંગલમાં દોડતો કાચબો કોઈના ઘરમાં આવી જાય તો સમજી લો કે શ્રી હરિવિષ્ણુનો પ્રવેશ તમારા ઘરમાં થવાનો છે. તેને શુભ સંકેત માનવામાં આવ્યો છે. તે ઘરના ભાગ્યને ચમકવાથી કોઈ રોકી શકતું નથી. શ્રી હરિવિષ્ણુની એટલી કૃપા થાય છે કે મા લક્ષ્મી સ્વયં દોડીને આવે છે. કાચબો જે ઘરમાં આવે છે તે ઘરમાં ભગવાન નારાયણ અને માતા લક્ષ્મી સ્વયં વગર બોલાવે આવે છે. એટલા માટે કાચબાનું ઘરમાં આવવું ખૂબ જ શુભ હોય છે. મિત્રો, જો આવા જીવ તમારા ઘરમાં પ્રવેશ કરે છે તો તમારા ઘરની સુખ સુવિધા અને સાફ સફાઈનું વિશેષ ધ્યાન રાખો. તમારા ઘરમાં ગંદકી હોય તો તેને સાફ કરી દો. ઘરમાં ચાળા હોય તો તરત જ સાફ કરી નાખો, કારણ કે તે આપણા ઘરમાં તરક્કી આવવાથી રોકે છે. એટલા માટે આવા જાળા આપણા ઘરમાં ન હોવા જોઈએ. કરોળિયાના જાળા હોય તો માતા લક્ષ્મી આપણા ઘરમાં પ્રવેશ કરી શકતા નથી અને આપણા ઘરથી દૂર ચાલ્યા જાય છે. આ તમામ જાણકારી જનરુચિને ધ્યાનમાં રાખીને આપવામાં આવી છે. જ્યોતિષ, ધર્મના ઉપાયો અને સલાહને તમારી આસ્થા અને વિશ્વાસ પર અજમાવો. વિડીયોનો ઉદ્દેશ માત્ર તમને સારી સલાહ દેવાનો છે. આ વિડીયો દ્વારા અમે કોઈ પણ પ્રકારનો દાવો કરી રહ્યા નથી. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો અને કોમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી જરૂરથી લખજો અને ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો.